VADODARA શહેરની ઓળખ શાંત અને સંસ્કારી નગરી તરીકેની છે, પણ કેટલાક અસામાજિક તત્વો શહેરની કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને અવારનવાર બગાડવાના પ્રયાસો કરતા હોય છે અને પોલીસ દ્વારા તેઓને કાયદાના પાઠ પણ ભણાવવામાં આવે છે. VADODARA શહેરના પૂર્વ વિસ્તારમાં વૃંદાવન ટાઉનશીપ પાસે એક યુવક ઉપર જાહેરમાં હુમલો કરી તલવાર તેમજ ખંજર જેવા ધારદાર હથિયારોનું પ્રદર્શન બે માથાભારે શખ્સો દ્વારા કરવામાં આવ્યું હતું. બંને શખ્સો હથિયાર લઈને જૂના ઝઘડાની અદાવત રાખીને યુવકની પાછળ તલવાર અને ખંજર લઈને જાહેરમાં દોડ્યા હતા. આ અંગેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં વારસિયા પોલીસ સક્રિય થઈ હતી અને પોલીસે ગુનો નોંધી હથિયારોનું જાહેરમાં પ્રદર્શન કરી ભય ઊભો કરનાર હાથીખાના વિસ્તારમાં ચમન ટેકરા ખાતે રહેતા ફરદીન યાસીન દિવાન અને અફુદ્દીન મુસ્તાક શાહ દિવાનને ઝડપી પાડ્યા હતા. બંને પાસેથી પોલીસે હથિયારો કબજે કરીને પોલીસે તેઓને બે કાન પકડીને બંને માથાભારે પાસે માફી મંગાવી કાયદાના પાઠ ભણાવ્યા હતા.